કેરળમાંથી પહેલીવાર જીતીને સંસદમાં પહોંચેલા સુરેશ ગોપીએ ગઈકાલે મંત્રીપદના શપથ લીધા હતા. હવે તેમણે મંત્રીપદ છોડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. શપથ ગ્રહણ સમારોહ પછી દિલ્હીમાં એક પ્રાદેશિક ચેનલ સાથે વાત કરતા સુરેશ ગોપીએ મંત્રીપદની માંગ ન હોવાથી પદ પરથી મુક્ત કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી છે. એક્ટરે પોતાનું મંત્રીપદ છોડવાનું કારણ અનેક ફિલ્મો સાઇન કરી હોવાનું જણાવ્યું છે. તો મહત્વનું છે કે સુરેશ ગોપી ત્રિશુર સંસદીય મત વિસ્તારમાંથી જીત્યા અને કેરળના પ્રથમ બીજેપી સાંસદ તરીકે ઇતિહાસમાં પોતાનું નામ નોંધાવ્યું છે. સુરેશે ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટીના ઉમેદવાર વી એસ સુનિલ કુમારને ચુંમોતેર હજાર છસો ને છ્યાસી મતોથી હરાવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.